નમસ્કાર, વંદે માતરમ. હું JN Panchal, SDPO Anand. ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે તારીખ 10/1/2025થી તારીખ 20/1/2025 સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ પક્ષી જીવ ન ગુમાવે તે માટે કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ આણંદ દ્વારા જિલ્લાના દરેક તાલુકા સેન્ટર ઉપર કલેક્શન તથા રેસ્ક્યુ સેન્ટર ઊભું કરવામાં આવેલ છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન અબોલ અને નિર્દોષ પક્ષી જીવ ન ગુમાવે તેની તકેદારી રાખવી આપ સર્વેની નૈતિક ફરજ છે. ફક્ત ઉત્તરાયણ દરમિયાન પતંગ ચગાવીએ અને તે સિવાય પતંગ ન ચગાવીએ અને પક્ષીઓના ઉડવાના સમયે તો ખાસ કરીને પતંગ ન ચગાવવા માટે તમામને વિનંતી કરવામાં આવે છે. હાલમાં આણંદ જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી ચાઇનીઝ દોરા, તુક્કલ વગેરે ઉપર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તેનો ચુસ્તપણે અમલ કરવામાં આવે તેમજ ચાઇનીઝ દોરા કે કાચના માંજાનો ઉપયોગ ન કરીએ તે માટે તમામને વિનંતી કરવામાં આવે છે. અને આણંદ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ ઘાયલ પક્ષી દેખાય તો તાત્કાલિક નીચે આપેલ હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરવા માટે તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે.